ગુજરાતની પોલીસ થોડાક સમયથી વરઘોડા, સરઘસ અને સર્કસના મામલે ખૂબ ચમકી છે અને હવે માનવ અધિકાર આયોગ છે તેની નોટિસ પોલીસ કમિશનર સુધી પહોંચી રહી છે. જોઈએ આ મામલે પોલીસ કમિશનર ત્રીસ દિવસમાં શું ખુલાસો કરવાના છે અને વરઘોડા, સરઘસ અને સર્કસનો જે ખેલ ચાલુ થયો છે તે મામલે શું અપડેટ છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું હતું કે રાજ્યમાં જે કોઈ અસામાજિક તત્વો, ગુનેગારો હશે તે લંગડાતા પણ ચાલશે અને તેમના વરઘોડા પણ નીકળશે. ગુજરાતની પોલીસ તે રસ્તે જ ચાલી રહી હતી અને અનેક રોડ રસ્તા પર વરઘોડા, સરઘસ અને સર્કસ નીકાળવામાં આવ્યા હતા. આ મામલો પહોંચ્યો છે રાજ્યના માનવ અધિકાર આયોગ સુધી અને સુરતના પોલીસ કમિશનરને નોટિસ પાઠવવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે ત્રીસ દિવસમાં જવાબ રજૂ કરો. કોણ છે પિટિશન કરતા અને તેમની શું અરજી હતી તે સાંભળો.
મારું નામ આરબી મેંદપરા એડવોકેટ છે. હું છેલ્લા અગિયાર વર્ષથી ગુજરાત રાજ્ય અને સુરત શહેરમાં ક્રિમિનલ સાઇડ પ્રેક્ટિસ કરું છું.
જે માનવ અધિકાર પંચમાં ફરિયાદ દાખલ કરી હતી, શું કારણે?
ગુજરાત રાજ્ય અને સુરત પોલીસ દ્વારા છેલ્લા ઘણા સમયથી એક નવો ક્રેઝ આવ્યો છે કે કોઈ પણ વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ થાય એટલે તેમનો વરઘોડો કાઢો. વરઘોડો શબ્દ જોવામાં આવે તો કે એ કાયદામાં જોગવાઈ નથી કે એના બાબતે કોઈ કલમમાં કોઈ વિસ્તૃત વ્યાખ્યા આપવામાં આવી કે કાયદામાં કોઈ અલગથી નોંધ કરવામાં એવું પણ નથી. એટલે આ જે વરઘોડો કાઢવામાં આવે છે એ પોલીસ અધિકારીઓ રાજકીય પાર્ટીની વાહ વાહ લૂંટવા માટે કાઢતા હોય એવું જણાય આવે છે. એટલે પોલીસ અધિકારી દ્વારા પોતાની સત્તાનો દુરુપયોગ કરી ગેરકાયદેસરના કૃત્યો કરવામાં આવતા હોય. આથી મેં તારીખ એક એક બે હજાર પચીસના રોજ ગુજરાત માનવ અધિકાર આયોગ સમક્ષ લેખિત ફરિયાદ કરેલી, જે ફરિયાદના અનુસંધાને ગુજરાત માનવ અધિકાર આયોગ દ્વારા તારીખ દસ બે બે હજાર પચીસના રોજ યોગ્ય તપાસ કરી તેનો રિપોર્ટ દિન ત્રીસમાં રજૂ કરવા પોલીસ કમિશનર સુરતનાઓને હુકમ કરવામાં આવેલો છે.
પોલીસ રીકન્સ્ટ્રક્શન કર્યું છે, બીજી તરફ ગૃહમંત્રી હર્ષ સંઘવી વરઘોડો તો નીકળશે એવું પણ નિવેદન આવ્યું હતું, શું કહેશો?
રિકન્સ્ટ્રક્શનની કાયદામાં જોગવાઈ છે, પણ એનો મતલબ એવો નથી કે જાહેરમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે. રિકન્સ્ટ્રક્શનમાં તપાસની અધિકારી આરોપીને ગમે ત્યાં લઈ શકે જઈ શકે છે, તપાસના કામે બોલાવી શકે છે, તપાસના કામે પંચનામાઓ કરી શકે છે, પણ ન્યૂઝ મીડિયાવાળાને બોલાવીને રિકન્સ્ટ્રક્શન કરવું એ કાયદાકીય રીતે યોગ્ય નથી અને તે પોલીસ સત્તાનો દુરુપયોગ ક્લિયર કટ જણાઈ આવે છે.
આ છે પિટિશન કરતા આર બી મેદપરા, જેમનું કહેવું છે કે પોલીસ એક કેસ માટે પણ આરોપીઓનો વરઘોડો, સરઘસ અને સર્કસ નીકાળતી હોય છે, પરંતુ તે કાયદાની ભાષામાં નથી. પોલીસનો આ પ્રકારનો વ્યવહાર છે તે કાયદાની દ્રષ્ટિએ અયોગ્ય છે અને સુરતમાં અને ગુજરાતમાં પણ આવા વરઘોડા, સરઘસ અને સર્કસ નીકળ્યા છે. તેમણે રાજ્યના માનવ અધિકાર આયોગને અરજી કરી હતી અને તે મામલે સુરતના પોલીસ કમિશનરને આ મામલે ત્રીસ દિવસમાં ખુલાસો કરવાનું છે તેવું પણ તેમણે કહ્યું છે. જોઈએ હવે આ મામલે આવનારા દિવસોમાં શું નવા જૂની થાય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.